બગસરા તાલુકામાં ધોધમાર સાડા છ ઇંચ વરસાદ પડતા ઠેર ઠેર નીચાણવાળા વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા છે. મુજીયાસર ડેમ પંચોતેર પર્સન્ટ ભરાયો છે. ભારે વરસાદથી અનેક રોડ રસ્તાઓ પર પાણી ફરી વળ્યા છે. વીજળી પણ ગુલ થઈ ગઈ હતી. તિરુપતિ નગરમાં વરસાદી પાણી ભરાતા સ્થાનિક લોકોએ મામલતદાર કચેરીને રજૂઆત કરી જિલ્લા કલેક્ટરે પ્રતિક્રિયા આપી છે.
અમરેલી જિલ્લામાં હવામાન ખાતાની આગાહીને પગલે સમગ્ર તાલુકાઓમાં વરસાદ પડી રહ્યો છે, ત્યારે બગસરા શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર છ પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ પડ્યો હતો. બગસરા શહેરમાં ઠેર ઠેર નીચાણવાળા વિસ્તારમાં વરસાદી પાણી ઘરમાં ફરી વળ્યા છે. ભારે વરસાદથી શાળાઓમાં પણ રજા જાહેર કરવામાં આવી છે. ત્યારે તિરુપતિનગર વિસ્તારમાં રાત્રિ દરમિયાન વરસાદી પાણી ભરાઈ જતા લોકો મુશ્કેલીમાં મુકાયેલા છે. ત્યારે બગસરા તાલુકામાં મંગળવારે મોડી રાત્રે શરૂ થયેલ ધોધમાર વરસાદથી સવારે આઠ વાગ્યા સુધીમાં છ પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ નોંધાયો હતો, જેને પગલે બગસરા શહેરમાં નીચાણવાળા વિસ્તારમાં આવેલ દલિત વિસ્તાર, આસોપાલવ સોસાયટી, મેઘાણીનગર, જીનપરા સહિત ઘણી જગ્યાએ વરસાદી પાણી લોકોના ઘરમાં ઘૂસી જતા લોકો મુશ્કેલીમાં મુકાયેલા છે.
પ્રોપર બગસરા નગરપાલિકા વિસ્તારમાં વાલ્મીકી વાસમાં થોડું પાણી ભરાણું હતું, જેને ધ્યાને લેતા નગરપાલિકાનું તંત્ર એક્શનમાં આવ્યો અને ત્યાં લોકોને ખસેડવાની પ્રક્રિયા ચાલુ કરી. હાલ ત્યાં પાણી ઓછું છે, ઉતરી ગયું છે અને કોઈ એવી તકલીફ નથી. બગસરા નજીક, બગસરાથી અમરેલી જતા જેઠિયાવદર નજીક રસ્તા ઉપર પાણી હાલ ઓવરટોપ થાય છે. ત્યાં વાહન વ્યવહાર અમે બંધ કરી દીધા છે. સ્થાનિક તંત્રના અધિકારી અને કર્મચારી મોજૂદ છે, પોલીસ તંત્ર પણ મોજૂદ છે. અપેક્ષા છે કે આજ સાંજ સુધી પાણી ઉતરતા વાહન વ્યવહાર ચાલુ થઈ જશે. એ જ રીતે અમરેલીથી બગસરા ઉપર પાણીયા નજીક પણ પાણી ઓવરટોપ થાય છે અને ત્યાં પણ વાહન વ્યવહાર અત્યારે બંધ કરી દેવામાં આવ્યા છે.
ધોધમાર વરસાદથી બગસરા અમરેલીના માર્ગ પર વરસાદી પાણી ફરી વળતા વાહન વ્યવહારને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. ધોધમાર વરસાદને લીધે બગસરા શહેરમાં રાતથી જ વીજળી ગુલ થતા લોકો મુશ્કેલીમાં મુકાયા હતા. બગસરાની જીવાદોરી સમાન મુંજિયાસર ડેમમાં પાણીની આવક ચાલુ થતા હાલની સપાટી અઢાર ફૂટે પહોંચી. મુંજિયાસર ડેમ પંચોતેર ટકા ભરાયો. બગસરામાં પડેલ વરસાદી પરિસ્થિતિને લઈને જિલ્લા કલેક્ટર અજય દાહિયાએ મુલાકાત લીધી હતી.
અમરેલીથી બગસરા જતા જેઠિયાવદર ગામ પાસે રોડ છે એ હાલ પાણી ભરાવાથી બંધ થઈ ગયેલો હતો, પરંતુ વહીવટીતંત્ર દ્વારા થોડી કામગીરી કરીને હાલ મોટા વાહનો પૂરતો ચાલુ કરવામાં આવેલ છે. આ ઉપરાંત નગરપાલિકાના વિવિધ વિસ્તારો, જેમાં ખાસ કરીને નદીપરાના વિસ્તાર તેમજ વાલ્મીકી માં પાણી ભરાવાની સમસ્યા થઈ હતી. નગરપાલિકા સાથે સંકલન કરી અને આ બાબતે વહીવટીતંત્ર દ્વારા જે જૂનું બિલ્ડિંગ છે એ કોઈને સ્થળાંતર માટે ઓપન કરી નાખવામાં આવેલ છે. આ ઉપરાંત નગરપાલિકાની સાધન સામગ્રી, ફાયર ફાઇટર વગેરે પણ અમે સ્ટેન્ડ બાય રાખેલ છે.